નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે સિદ્ધેશ્વર મહાદેવનું વ્રતની વિધિ તથા તેની વાર્તા જાણીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કોઈ પણ સોમવારથી કરી શકાય છે. આ વ્રત દર સોમવારે કરવાનું, એકે સોમવાર પાળવો નહીં. વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું. આ વ્રતમાં shivjiની પૂજા કરવી અને એકટાણું કરવું. સિદ્ધેશ્વર મહાદેવના વ્રતની વાર્તા આ પ્રમાણે છે. મુનિના આશ્રમમાં કેટલાક ઋષિ મુનિઓ અને એ આશ્રમમાં શિષ્યો ભેગા થયા છે. તપસ્વી મુનિઓ ઊંચા આસને બિરાજમાન છે. શિષ્યો આવી આવીને ઋષિ મુનિઓને દંડવત અને પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે. શિષ્યોએ તપસ્વી મુનિને પ્રશ્ન કર્યો, હે મહાતપસ્વીઓ, આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન પૂછવો છે. મહાતપસ્વીઓ બોલ્યા, હે મુનિગણો, ખુશીથી પૂછો, અમે તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. હે ગુરુજી, આ મૃત્યુલોકમાં એવું કયું વ્રત છે કે જે કરવાથી મનની આશાઓ ફળે, ઈશ્વર ભક્તિ થાય ને જીવનના અંતમાં મોક્ષ મળે? શિષ્યગણનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા. થોડીવાર મનમાં કંઈક ચિંતન કરીને બોલ્યા, આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આધિ, વ્યાધિ અને ઉપાધિમાં પડે છે. આનાથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે. આ સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા, એનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. હે મુનિવર્ય, આ વ્રત શી રીતે કરાય તે અમને જણાવો. હે શિષ્યો, આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. પ્રાતઃકાળમાં સ્નાનાદિથી પરવારી પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો. તેની ઉપર સ્વચ્છ શ્વેત વસ્ત્ર પાથરવું. તેની ઉપર મહાદેવજીની તસવીર મૂકવી. તસવીર આગળ ચોખ્ખું પાણી ભરી એક તાંબાનો લોટો મૂકવો. તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. પછી કહેવું, હે shivji, અહીં પધારો. પછી આ કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો. એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મૂકવા. આ પ્રસાદના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશની પર ઢાંકી દો. પછી સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી. પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. નક્કી કરેલી માળા પૂરી થતાં ઘીના દીવા વડે મહાદેવજીની આરતી ઉતારવી. આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારે અથવા વડ કે પીપળાના ઝાડે રેડી દેવું. વાટકામાં રાખેલો પ્રસાદ બધાને વહેંચી દેવો. રકાબીમાં રાખેલા પ્રસાદ ગાય કે બળદને ખવડાવી દેવો.
કળશમાં મૂકેલું તુલસીનું પાન એકટાણું કરતાં પહેલાં ખાઈ લેવું. આ રીતે દર સોમવારે વ્રત કરવું. એકેય સોમવાર પાળવો નહીં. જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ આવી જતો હોય તો બીજી કોઈ મહિલા પાસે આ વ્રત કરાવી લેવું, પણ આ વ્રત પાળવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવી સ્થાપનાની આગળ મૂકવું. પૂજન વિધિ બાદ 5 બાળકોને જમાડવા. આ બાળકોને ભણવાના કામમાં આવે તેવી કોઈ ચીજ વસ્તુ ભેટ આપવી, રોકડા પૈસા આપવા નહીં. વ્રત કરનારે બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું. ત્યાર પછી સ્થાપનમાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે મૂકી આવવું. શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી. ઉજવણીની રાતે 12 વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અધ્યયન કરવું. જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. સંતાન વિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ થાય છે. ગૃહસ્થી જીવનવાળાને સુખ શાંતિ અને કુંવારી કન્યાને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. ઓમ નમઃ શિવાય.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।